અમદાવાદ રખિયાલમાં આવેલ ખાનગી સ્કૂલમાં ક્લાર્ક અને શિક્ષક પર છરી વડે થયેલા હિંચક હુમલાના વિરોધમાં તથા સ્કૂલોમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વો દ્વારા સ્કૂલ સંચાલક ક્લાર્ક કર્મચારીઓ વગેરે સાથે ઘટનાઓ કાયમી બનતી હોવાને લઈ સ્કૂલને સંચાલકને શિક્ષકોને અસામાજિક તત્વોથી રક્ષણ આપવા સરકાર ખાસ એસઓપી બાબતે ખાસ એસઓપી બનાવે તથા યોગ્ય કાયદાકીય રક્ષણ આપે તેવી હેતુથી ભાવનગર સહિત દરેક જિલ્લામાં સ્કૂલ સંચાલકો શિક્ષકો સાથે જિલ્લા કલેક્ટર કચેરી અને ડીઈઓ કચેરી ખાતે આવેદન આપી રજૂઆત કરી હતી જેમાં મોટી સંખ્યામાં સંચાલકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા મોરડીયા પ્રમુખ શ્રી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ ભાવનગર આજરોજ અમે બે દિવસ પહેલાં અમદાવાદની રખિયાલ વિસ્તારની નૂતન વિદ્યાલયમાં એક વાલી અને અસામાજિક તત્વ દ્વારા શાળાના શિક્ષક ઉપર જે હિંસક હુમલો થયો છે અને છરીના ગાવડે એમને જે ઈજા પહોંચાડી છે એને અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને આ ઘટનાને વખોડીએ છીએ આજે શાળા એ સમાજનું એક અભિન્ન અંગ છે અને એમાં શિક્ષકો એની ધરોહર છે શિક્ષકોને સંચાલકો અને શાળાના કર્મચારીઓ ઉપર આવી ઘટનાઓ આજે વારંવાર બની રહી છે તો શાળાના કર્મચારીઓની સલામતી માટે અમે આજે કલેક્ટરશ્રી અને ડીઓ સાહેબને અને અમારા ગુજરાતના મહામંડળવતી સમગ્ર જિલ્લામાં અને રાજ્યના તમામ જિલ્લા ખાતે આજે આવેદનપત્ર આપીને સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે શાળાની સલામતી માટે અમને એવા નિયમો બનાવી આપો કે કર્મચારીઓ પર આવા હુમલાઓ ભવિષ્યમાં ન બને